જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ પર. જો તમારી ચેનલ પર પહેલી મુલાકાત હોય તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. આજની ઘટના કંઈક આ પ્રકારે છે, તો જુઓ આગળ. એક સાધારણ કપડામાં આશરે બાવીસ વર્ષનો એક છોકરો, આંખોમાં ચિંતા અને માથા પર પરસેવો જોઈ શકાય તે તરત જ ઉતરી રહ્યો હતો. તેના ખંભા પર જૂનો બેગ છે અને હાથમાં ટિકિટ મજબૂતીથી પકડી છે, જાણે તેની બધી આશાઓ એ કાગળના ટુકડામાં બાંધી છે. તે દોડતો દોડતો એરપોર્ટ તરફ વધે છે અને જોરથી શ્વાસ લેતા હળવા કંપતા સ્વરેથી કહે છે, "હે ભગવાન, બસ સમયસર પહોંચું." તે કોઈ સામાન્ય છોકરો ન હતો. તે મુંબઈ શહેરનો સૌથી અમીર વ્યક્તિ હતો. તેના પપ્પાની અચાનક તબિયત નાજુક થઈ ગઈ હતી, એટલે જ તે આજે વહેલી સવારે તરત મુંબઈ જતો હતો. સિક્યોરિટી ગેટ પર લાંબી લાઈન હતી. લોકો પોતાના મોંઘા સ્યુટકેસ ખેંચતા અને વાતોમાં મગ્ન હતા. ક્યાંકથી પરફ્યુમની સુગંધ આવે છે, ક્યાંક મોબાઈલની રિંગટોન વાગતી હોવી. તે છોકરો બધાની વચ્ચે પોતાની જગ્યા શોધવાનો પ્રયત્ન કરે છે. ભીડમાં ધીમે ધીમે આગળ વધે છે. ચહેરા પર ભીતરાવ અને આશા બંને સાથે દેખાય છે. એ જ સમયે, જ્યારે તે ગેટ પાર થવાનો હતો, અચાનક એક ભારે બનાવટવાળો અમીર માણસ ઝડપી વેગથી તેની સાથે અથડાઈ રહ્યો છે. અથડાતા જ તે અમીર માણસની મોંઘી ઘડિયાળની પટ્ટી ખુલી જાય છે અને તેનો કોફી કપ પડીને તૂટે છે. તે ચીડી ઉઠીને તરત જ છોકરા પર ચિચિયાવે છે, "અરે, જોઈને નહીં ચાલી શકો તમે? હંમેશા વચ્ચે ઘૂસો છો. લાગે છે અહીં કોઈ સ્ટેશન છે." ભીડ એક પળ માટે રોકાય છે. બધા લોકોની નજર હવે તે છોકરા પર ટકી જાય છે. છોકરો ગભરાઈને હાથ જોડે છે. અવાજ કંપે છે, છતાં યોગ્યતા અને વિનમ્રતામાં લહેજું હતું. તે ધીરે ધીરે કહે છે, "સોરી સર, મારી ભૂલ થઈ ગઈ. કૃપા કરીને પસાર કરી દો. મને મુંબઈ પહોંચવું ઘણું જરૂરી છે." અમીર માણસ પોતાની ઘડી સાફ કરતા નાક સિકોડી કહી રહ્યો છે, "મુંબઈ? તારા જેવા લોકો તો ટ્રેનની જનરલમાં જ બેઠા હોવા જોઈએ. અને અહીં એરપોર્ટમાં ઘૂસી આવ્યો." તે હસીને એમ કહે છે. આસપાસના થોડા લોકો પણ સ્મિત કરે છે. તેની અવાજમાં અહંકાર અને તિરસ્કાર દ્રષ્ટિ મળે છે. તે છોકરાના પાસેથી ટિકિટ માગે છે. છોકરો પોતાની ખિસ્સામાંથી ટિકિટ કાઢી લાવે છે. તે બંને હાથે સંભાળીને ધીરે કહે છે, "નહીં સર, આ મારી ટિકિટ છે. મેં જ ખરીદી છે. બસ મને સમયસર જવા દો. બહુ જ જરૂરી છે." અમીર માણસ તે ટિકિટ તેના હાથેથી છીનવી લે છે.
થોડી એક નજરે જોશે અને ગડગડાવે છે, "બિઝનેસ ક્લાસ? હા, બેટા, આવી મોટી હિંમત ક્યાંથી આવી? કંઈ ઇન્ટરનેટ કેફેમાંથી પ્રિન્ટ કાઢી નથી લાવી કે? કોઈ અમીરની ટિકિટ ચોરી કરી લીધી કે?" ભીડમાં કેટલાક લોકો હસવા લાગે છે. કેટલાક લોકો મોબાઈલથી વીડિયો બનાવવા પ્રારંભ કરે છે. છોકરો માત્ર નીચે નજર ઝાંકી ઊભો રહે છે. તેની આંખોમાં શરમ નથી, પણ એક અજબ શાંતિ હતી, જાણે તે પહેલાથી જ જાણે છે કે આ બધું સમયની રમત છે. અમીર માણસ સિક્યોરિટી ગાર્ડને ઇશારો કરે છે અને કહે છે, "ગાર્ડ, જરા ચેક કરો તેની ટિકિટ. મને નથી લાગતું આ અસલી છે. આજકાલ ઠગો બધે પહોંચી ગયા છે." સિક્યોરિટી ગાર્ડ ટિકિટ સ્કેન કરે છે. સિસ્ટમ પર થોડા સેકન્ડ માટે લોડિંગ થાય છે અને સ્ક્રીન પર લીલું લાઇટ થાય છે, "વેલિડ બિઝનેસ ક્લાસ ટિકિટ." ભીડમાં સન્નાટો છવાઈ જાય છે. અમીર માણસની હસી એક ક્ષણમાં ગુમ થઈ જાય છે. તે ઝેપતો બોલે છે, "આ કેમ હોઈ શકે? આ ટિકિટ અસલી જ ન હોઈ શકે." સિક્યોરિટી ગાર્ડ કહે છે, "સર, આ અસલી છે અને આનું નામ પણ ફ્લાઇટ લિસ્ટમાં છે." હવે બધા લોકો તે છોકરાને અલગ નજરથી જોવા લાગ્યા. કેટલાક તો ફુસફુસાવે છે, "સચ્ચે? Business class? તે તો દેખાતું જ નહોતું." અમીર માણસના ચહેરા પર ગુસ્સો અને શરમનું મિશ્રણ દેખાય છે. તે ગુસ્સામાં ટિકિટને ફાડે છે અને જમીન પર ફેંકી દે છે. "હવે તું નહીં જાશે. આ જગ્યાઓ તારા જેવા લોકો માટે નથી." છોકરો નીચે ઝૂકે છે. ધીમે ધીમે તે ટુકડાઓ ઉઠાવે છે. થોડા સેકન્ડ માટે ચૂપ રહે છે. પછી ઘણું શાંત સ્વરથી કહે છે, "રૂપિયા બે કમાવીને પોતાને અમીર સમજી લે છે. તારે ખબર નથી મને? તમે મોટી ભૂલ કરી રહ્યા છો. જો હું ઈચ્છું તો તમને બે મિનિટમાં બરબાદ કરી શકું છું." તેના શબ્દો સાથે સમગ્ર માહોલમાં એક અજાયબ ખામોશી ગોઠવાઈ જાય છે. લોકોનું હાસ્ય જતું રહે છે. છોકરો ધીરે ધીરે એ કાગળના ટુકડાઓને સીધા કરે છે. ઉપરથી તેની આંગળીઓ ફેરે છે, જાણે થોડા તૂટેલા સ્વપ્નોને જોડવાનો પ્રયત્ન કરી રહ્યો હોય. આંખોમાં હળવી આંખઝાંક છે, પરંતુ કોઈ ફરિયાદ નથી. તે પોતાના બેગની ઝીપ ખોલે છે. અંદરથી પાસપોર્ટ કાઢે છે અને સિક્યોરિટી પાસે જાય છે. "સર, જુઓ મારું પાસપોર્ટ. ટિકિટ અસલી હતી, બસ દુર્ઘટનાથી ફાટી ગઈ. કૃપા કરી મને મુંબઈ પહોંચવા દો. ખૂબ જરૂરી છે." સિક્યોરિટી ગાર્ડ, જે થોડા મિનિટ અગાઉ જ અમીર માણસના ઇશારાથી હસી રહ્યો હતો, એ હવે દેખીને કહેશે, "બેટા, હવે તો ટિકિટ ફાટી ગઈ છે. આપણે આવી રીતે અંદર નહીં જવા દઈએ."
નિયમ છે કે જો ટિકિટ ડેમેજ થઈ જાય તો ફરી કન્ફર્મ કરાવવી પડે. જા, કાઉન્ટર પર જા. છોકરો કહે છે, પર સર, મારી ફ્લાઇટનો સમય થઈ ગયો છે. બસ થોડા જ મિનિટ બાકી છે. જો હું હવે કાઉન્ટર પર ગયો તો મારી ફ્લાઇટ ચૂકી જશે. ગાર્ડ કઠોર અવાજમાં બોલે છે, તો ચૂકવા દેજે. અમારા પાસે સમય નથી દરેકની વાર્તા સાંભળવાનો. અમીર લોકો પણ લાઇનમાં ઊભા રહે છે, તું શું ખાસ છે? છોકરો થોડો સમય ચૂપ રહે છે. ભીડ તેની પાસેથી પસાર થતી જાય છે. કોઈ એને જોઈને સ્મિત કરે છે, કોઈ માથું હલાવી આગળ વધી જાય છે. એરપોર્ટની કાચની દિવાલોમાંથી આવતો તેજ પ્રકાશ તેના ચહેરા પર પડે છે. અને તે પ્રકાશમાં તેનો ચહેરો કોઈ થાકેલા પણ દ્રઢ મનુષ્યનું પ્રતીક બની જાય છે. તે ધીમેથી કહે છે, સર, જો હું કહું કે આ મારી જિંદગીનું સૌથી મહત્વનું પ્રવાસ છે, તો તમે વિશ્વાસ કરશો? ગાર્ડ હસતા કહે છે, દરેક એ જ કહે છે, ભાઈ. કોઈને લગ્નમાં જવાનું હોય છે, કોઈને માને મળવાનું હોય છે, કોઈને નોકરીનું ઇન્ટરવ્યૂ હોય છે. પણ અહીં નિયમ સૌથી ઉપર છે. એ જ સમયે પાસેથી એ અમીર માણસ પસાર થાય છે, જે થોડીવારમાં તેનો મજાક ઉડાવી રહ્યો હતો. તે હજુ પણ સ્મિત કરી રહ્યો છે, પોતાના મોંઘા સ્યૂટનો કોલર સીધો કરે છે અને કહે છે, હજુ પણ અહીં જ ઊભો છે? સમજાતું નથી કે આ જગ્યા તારા જેવા લોકો માટે નથી? ધમકી આપવી સરળ છે, પણ તેને પૂરી કરવી તારા જેવા લોકોની ઓકાત નથી. જા બેટા, ક્યાંક બીજે નસીબ અજમાવ. છોકરો તેની તરફ જુએ છે, પણ કંઈ બોલતો નથી. માત્ર તેની આંખોમાં એવી શાંતિ છે જે કદાચ એ માણસ માટે સૌથી મોટો જવાબ છે. તે ધીમે ધીમે એરલાઇન કાઉન્ટર તરફ વધે છે, જ્યાં એક યુવતી બેઠી છે. ચહેરા પર મેકઅપ, લહેજામાં ઝુંઝલાટ. તે કોમ્પ્યુટર સ્ક્રીન પર નજર ઝુકાવી ટાઈપ કરતી કહે છે, જી બોલો, શું પ્રોબ્લેમ છે? છોકરો વિનમ્રતાથી કહે છે, મેમ, મારી ટિકિટ બિઝનેસ ક્લાસની હતી, પણ ભૂલથી ફાટી ગઈ છે. કૃપા કરીને ચેક કરી લેજો. મને આજે જ મુંબઈ પહોંચવું ખૂબ જરૂરી છે. તે તેની તરફ જોયા વગર ટાઈપ કરતી પૂછે છે, તમારું નામ? છોકરો કહે છે, રાઘવ. તે ફરી પૂછે છે, પૂરું નામ? રાઘવ અરોરા. નામ સાંભળતા જ તે ભ્રકુટી ચડાવે છે, સ્ક્રીન તરફ જુએ છે અને કહે છે, અહીં તો કોઈ રાઘવ અરોરા નથી દેખાતો. કદાચ તમે ખોટી ફ્લાઇટ બુક કરી છે. છોકરો નમ્રતાથી કહે છે, નહીં મેમ, આ જ ફ્લાઇટ છે. જુઓ, મારી ઈમેલમાં પણ કન્ફર્મેશન છે. તે ઝુંઝલાટથી કહે છે, તમને સમજાતું નથી શું? દરરોજ સો લોકો આવે છે ફેક ટિકિટ લઈને. બધા કહે છે ખૂબ જ જરૂરી છે, પણ સિસ્ટમમાં નામ નથી એટલે ટિકિટ વેલિડ નથી. હવે પ્લીઝ બીજાના ટાઈમનો વેડફાટ ન કરો.
તે હાથના ઇશારાથી એને બાજુએ હટાવી દે છે. રાઘવ થોડો સમય ત્યાં જ ઊભો રહે છે. આસપાસ લોકો છે, કોઈના હાથમાં કોફી, કોઈના કાનમાં એરપોડ્સ. દરેક ચહેરો વ્યસ્ત, દરેક દિલ નિષ્ઠુર. તે ધીમેથી પાછળ હટે છે, પોતાના ખિસ્સામાંથી ટિકિટના ટુકડા કાઢે છે અને ફરીથી જોડવાનો પ્રયાસ કરે છે. પણ આ વખતે ટુકડા જાણે તેની આંગળીઓમાંથી સરકી રહ્યા હોય એમ લાગે છે. તેની આંખો લાલ થઈ જાય છે, પણ તે પોતાને સંભાળી લે છે. તે સિક્યુરિટી તરફ જોયા પછી કહે છે, "સર, જો તમે ઈચ્છો તો હું મારું કન્ફર્મેશન ઈમેલ બતાવી શકું છું." "બસ એક મિનિટ," ગાર્ડ કઠોર સ્વરમાં કહે છે. "જો ભાઈ, અમને ઈમેલથી કંઈ લેવાદેવા નથી. અમારી પાસે સિસ્ટમ છે. જો તારું નામ નથી દેખાતું, તો તું અંદર નથી જઈ શકતો. હવે અહીંથી હટી જા, ભીડ વધી રહી છે." તે મોબાઈલ ખિસ્સામાં મૂકે છે, ઊંડી શ્વાસ લે છે અને ચૂપચાપ પાછળ હટી જાય છે. કંપતા હોઠોથી ધીમેથી બોલે છે, "શાયદ સમય મારાથી ગુસ્સે છે." અને એ સમયે આખો એરપોર્ટ અચાનક શોરમાં ગરકાવ થઈ જાય છે. સ્પીકરમાંથી અનાઉન્સરનો અવાજ ગુંજે છે, "અટેન્શન પ્લીઝ. બધી ફ્લાઇટ્સ તાત્કાલિક સ્થગિત છે. એક વિશેષ વીઆઈપી વિમાન ઉતરવાનું છે. આગામી સૂચના સુધી તમામ ઓપરેશન્સ બંધ રહેશે." લોકો એકબીજાની તરફ જોવાનું શરૂ કરે છે. કેટલાક મોબાઈલ કાઢીને વીડિયો બનાવે છે. કાઉન્ટર પર બેઠેલી એ જ યુવતી, જે થોડા મિનિટ પહેલાં રાઘવ પર ચિડાઈ રહી હતી, હવે પોતાની સાથી સાથે કહે છે, "પતા નહીં કોણ હશે એ વીઆઈપી? કદાચ કોઈ બહુ મોટો બિઝનેસમેન." બાજુમાં ઊભેલો અમીર માણસ સ્મિત કરીને કહે છે, "ખરેખર કોઈ અરબપતિ હશે. આવા લોકો માટે જ તો આ એરપોર્ટ બન્યો છે, આપણા જેવા માટે નહીં. તેમના માટે." રાઘવ દૂર ઊભો બધું સાંભળી રહ્યો હતો. એ યુવતી તેના પાસે આવે છે, આંખોમાં તિરસ્કાર અને અવાજમાં કટુતા, "અરે વાહ, તું હજી પણ અહીં ઊભો છે? આવા લોકો તો કોફી કાઉન્ટર પર પણ જગ્યા નથી બનાવી શકતા, અને તું અહીં બિઝનેસ કાઉન્ટર પર? શું મજાક છે?" રાઘવ શાંત રહીને માત્ર પોતાની ટિકિટ બતાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ રિયા ની બેઅદબી વધી જાય છે. રિયા કડક અવાજમાં કહે છે, "ચાલો હટો. આવા લોકો અમને પરેશાન કરે છે. અમને કામ છે, તમારી વાર્તા સાંભળવાની નથી." રાઘવ શાંતિથી કહે છે, "મેડમ, મારી ફ્લાઇટ છે. મેં બધું પહેલાથી કન્ફર્મ કરાવેલું છે." રિયા હસવાનું રોકી શકતી નથી અને અચાનક હાથથી તેના ખભા પર ધક્કો મારે છે. ધક્કો એટલો જોરદાર હતો કે રાઘવ સંતુલન ગુમાવીને થોડા પગલાં પાછળ જાય છે અને પોતાને સંભાળી લે છે. સિક્યોરિટી ગાર્ડ તરત જ આવીને રાઘવને બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે.
રિયા કહે છે, "જોઈ લીધું ને? મેં કહ્યું હતું, આવા લોકો અહીં ટકતા નથી. બહાર કાઢો એને." રાઘવની આંખોમાં ઠંડો ક્રોધ ઝલકાય છે, પરંતુ બહારથી તે સંપૂર્ણ નિયંત્રિત છે. તે ધીમે ઊભો થાય છે, ફાટેલી ટિકિટ હાથમાં પકડીને સીધો રિયા સામે ઊભો થાય છે અને કડક અવાજમાં કહે છે, "તને લાગે છે કે તું બીજાથી ઉપર છે? તને લાગે છે કે તારી હસી કોઈના દુઃખને નાનું કરી દેશે?" રિયા અને એ અમીર માણસ બંને એકસાથે હસે છે. અમીર માણસ પોતાની ઊંચી અને અહંકારભરી અવાજમાં કહે છે, "હસને બેટા, આ અમારી દુનિયા છે. તારા જેવા અહીં ટકી નથી શકતા. આજે નસીબ અજમાવશે તો પીટાશે." રાઘવનો ચહેરો ગરમ થઈ જાય છે, આંખોમાં ચમક આવે છે. એક ક્ષણ માટે બધું ધીમું લાગે છે. તે ઊંડી શ્વાસ લે છે અને સીધો એ અમીર માણસ તરફ ઝૂકે છે. તેનો અવાજ એટલો ઠંડો હતો કે સાંભળનાર કંપી જાય. "તું પોતાને ખૂબ અમીર સમજે છે ને? ઘણો મોટો સમજે છે? સાંભળ, અમીરી ફક્ત પૈસાથી નથી મળતી. અને જો તું મારી સામે એક પગલું પણ આગળ વધ્યો, તો હું તને અત્યારે જ બરબાદ કરી દઈશ. સમજ્યો?" ભીડ ચૂપ થઈ જાય છે. રિયાના ચહેરા પર સંકોચ દેખાય છે. કદાચ તેણે આવી પડકારની અપેક્ષા નહોતી કરી. રાઘવ કંઈ બીજું કહ્યા વિના ખિસ્સામાંથી ફોન કાઢે છે. અવાજ હવે નરમ નહીં, પરંતુ આદેશ આપતો હતો. તે એક નંબર ડાયલ કરે છે અને બોલે છે, "હેલો, તરત એરપોર્ટ કંટ્રોલને કહો, લેન્ડિંગ અને ટેક્સી સર્વિસીસ બંધ કરો. સંપૂર્ણ ટર્મિનલ પરની સર્વિસીસ બંધ કરો. કોઈને અંદર-બહાર જવાની મંજૂરી ન આપો." થોડા જ પળોમાં એરપોર્ટમાં એલાર્મ જેવો અવાજ વાગે છે અને પછી અનાઉન્સમેન્ટ થાય છે, "ધ્યાન આપો, સુરક્ષા કારણોસર તમામ ઓપરેશન્સ તાત્કાલિક બંધ છે. બોર્ડિંગ, લેન્ડિંગ, ફ્યુઅલિંગ અને ટેક્સી સેવાઓ રોકી દેવામાં આવી છે. કૃપા કરીને તમામ મુસાફરો પોતાના સ્થાન પર જ રહે." એક ઠંડો સન્નાટો છવાઈ જાય છે. લોકો પોતાના મોબાઈલ સ્ક્રીન જોયા કરે છે. કોઈ એકાબીજા તરફ આશ્ચર્યથી જુએ છે. તે જ અમીર માણસ, જે હમણાં સુધી હસી રહ્યો હતો, હવે તેના ચહેરાનો રંગ ઊડી જાય છે. રિયા, જેણે થોડા મિનિટ પહેલાં રાઘવને બહાર ધકેલી દીધો હતો, હવે પોતે જ ડરી ગઈ છે. રાઘવ શાંતિથી ઊભો છે. ના ખુશી, ના ગુસ્સો, ફક્ત એક ઠંડો આત્મવિશ્વાસ.
એરપોર્ટના મોટા દરવાજા બંધ થવા લાગે છે. સ્ક્રીન પર ઓપરેશન્સ હેન્ડલિંગ લખાય છે અને આખું હોલ એક માણસની સામે નાનું લાગવા લાગે છે. તે માણસ જેને બધા તેના કપડાં પરથી આંકી ગયા હતા. ભીડ ફસફસાય છે. કોઈ વીડિયો લેતો હતો, એ ધીમેથી પાછળ ખસી જાય છે. અમીર માણસ માથું ઝુકાવી લે છે. રિયા ડરીને પોતાની જગ્યા પર બેસી જાય છે. હવે તેના ચહેરા પર સ્મિત નથી, ફક્ત પસ્તાવો અને ભય. એ સમયે મુખ્ય દરવાજેથી ચાર બ્લેક સ્યૂટવાળા સુરક્ષા અધિકારી અંદર આવે છે. પાછળ એરપોર્ટનો જનરલ મેનેજર ગભરાયેલો. તે સીધો રાઘવ પાસે આવે છે અને કહે છે, "સર, અમને ખૂબ ખેદ છે. અમને ખબર નહોતી કે તમે ખુદ અહીં આવ્યા છો. તમારી સુરક્ષા ટીમને જાણ ન હતી, નહીંતર આ બધું ન થયું હોત." ભીડ સન્ન થઈ જાય છે. અમીર માણસ ધીમે ધીમે ઊભો થાય છે. ચહેરા પર પસીનો. તે અડખેલા ખાઈને પૂછે છે, "સર, આ આ સર છે કોણ?" જનરલ મેનેજર કહે છે, "તમને ખબર નથી? આ છે રાઘવસિંહ ચૌહાણ, એરપોર્ટ ગ્રુપના માલિક. જેની કંપની આ એરપોર્ટની સિત્તેર ટકા સર્વિસીસ સંભાળે છે." ભીડમાં ઊંડો સન્નાટો ફેલાઈ જાય છે. દરેક નજર હવે રાઘવ પર છે. તે હવે કોઈ થાકેલો છોકરો લાગતો નથી, પરંતુ એક એવો માણસ જે જીવનની દરેક ઠોકરથી શીખી ગયો છે. તે ધીમે ધીમે એ અમીર માણસની સામે આવે છે. બંનેની નજર મળે છે. અમીર માણસનું માથું ઝુકાઈ જાય છે. રાઘવ શાંત અવાજમાં કહે છે, "થોડી વારે તું કહ્યું હતું કે આ જગ્યા મારા જેવા લોકો માટે નથી. હવે કહો, આ જગ્યાનો સાચો માલિક કોણ છે?" અમીર માણસની આંખો નીચે થઈ જાય છે. હોઠ કાંપે છે, પરંતુ અવાજ બહાર નથી આવતો. રાઘવ હવે સિક્યોરિટી ગાર્ડ તરફ જુએ છે. તે હવે શરમથી માથું ઝુકાવી ઊભો છે. રાઘવ કહે છે, "તમે ફક્ત મારું નહીં, આ યુનિફોર્મનું પણ અપમાન કર્યું છે. ગરીબી કે સાદગી ક્યારેય કમજોરી નથી. કારણ કે જે વ્યક્તિ પોતાની ઓળખ છુપાવીને ચાલે છે, તે પાસે દુનિયાનો સાચો ચહેરો બતાવવાની શક્તિ હોય છે." રાઘવની અવાજ આખા એરપોર્ટમાં ગુંજે છે. લોકોની આંખો ભીની થઈ જાય છે. કોઈ માથું ઝુકાવી વિચારવા લાગે છે. તે હવે રિયા તરફ જુએ છે. તે ચૂપ છે. આંખોમાં અફસોસ અને ચહેરા પર ડર. રાઘવ થોડા પળો માટે તેને જુએ છે અને કહે છે, "તમે મને ફાટેલા કપડામાં જોયા અને નક્કી કરી લીધું કે હું નાનો છું. ક્યારેય કોઈને તેની હાલત પરથી ન આંકો, નહીં તો એક દિવસ જિંદગી તમને જ બતાવી દેશે."
રિયાની આંખોમાંથી આંસુ વહે છે. તે માથું ઝુકાવીને કહે છે, "માફ કરશો, સર." રાઘવ શાંતપણે કહે છે, "માફી ત્યારે સ્વીકારાય છે જ્યારે માણસ બદલાવ લાવવા પ્રયત્ન કરે. શબ્દોથી નહીં, કર્મોથી." તે ફોન કાઢે છે અને આદેશ આપે છે, "કંટ્રોલ રૂમ, બધી સર્વિસીસ ફરી શરૂ કરો." થોડા જ સેકન્ડમાં અનાઉન્સમેન્ટ થાય છે, "બધા ઓપરેશન્સ ફરી શરૂ થયા છે. તાત્કાલિક વિલંબ માટે ક્ષમા કરશો." લાઇટ્સ ફરી ચમકે છે. એરપોર્ટમાં ચહલપહલ પાછી આવે છે. પરંતુ આ વખતે વાતાવરણમાં એક નવી શાંતિ છે, એવી શાંતિ જે દરેકને પોતાના અંદર ઝાંખવા મજબૂર કરે છે. રાઘવ પોતાની ફાટેલી ટિકિટ તરફ જુએ છે, હળવું સ્મિત કરે છે અને કહે છે, "ક્યારેક જિંદગી આપણને ધરાશાયી કરતી નથી, પણ બતાવે છે કે આપણે ક્યાં ઊભા છીએ." તે એરપોર્ટ લાઉન્જ તરફ ચાલે છે. પાછળ એ અમીર માણસ ઝૂકેલા માથા સાથે તેને જતો જોતો રહે છે. થોડા જ પળોમાં રાઘવને ફોન આવે છે, "હેલો સર, તમારા પપ્પાની તબિયત હવે બરાબર છે. ચિંતા કરવાની જરૂર નથી." આ સાંભળીને રાઘવના ચહેરા પર સ્મિત છવાઈ જાય છે અને એક શાંતિભર્યું સંતોષ. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કમેન્ટમાં જરૂર લખજો અને તમે આ વીડિયો દેશના કયા ખૂણેથી જોઈ રહ્યા છો તે પણ જણાવજો. મળીએ આગળની વાર્તા સાથે.